વાપીના સમાજ સેવક કિરણ રાવલ, જેઓ દેશની ઘણી બધી સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને જેમનું પોતાનું વાપીમાં એક ટ્રસ્ટ પણ છે, જેના તેઓ પોતે મેનેજિંગ ટ્રસ્ટી પણ છે અને આ ટ્રસ્ટ છેલ્લા આઠ વર્ષથી વાપી તેમજ આજુબાજુના વિસ્તારમાં સમાજ ઉપયોગી સમાજ સેવાના અવિરત કાર્યો કરતા આવ્યા છે, જે આપણે સૌ જોયું છે. આમ વાપીના સમાજ સેવક કિરણ રાવલની નિમણૂક ગત દિવસોમાં આખા દેશના અલગ અલગ રાજ્યમાં ચાલતા બ્રાહ્મણ સમાજના સંગઠન રાષ્ટ્રીય પરશુરામ સેના બ્રહ્મ વાહિનીની રાષ્ટ્રીય કોમિટી દ્વારા આખા ગુજરાત રાજ્યમાંથી કિરણ રાવલને રાષ્ટ્રીય મુખ્ય સચિવ તરીકે પસંદગી થઈ હતી, જે આપણે સૌ જાણીએ છીએ. કિરણ રાવલને સોંપાયેલા જવાબદારીને ધ્યાનમાં રાખી રાષ્ટ્રીય મુખ્ય સચિવ કિરણ રાવલે ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય પરશુરામ સેના બ્રહ્મ વાહિની સંગઠનની સૌપ્રથમ એક મીટિંગનું આયોજન તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ શાહપુર ભાવસાર હોલ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં બ્રાહ્મણ સમાજના સંગઠનના રાષ્ટ્રીય કમિટીએ નક્કી કરેલા મુખ્ય એજન્ડા પર ચર્ચા કરી હતી અને ત્યારબાદ આવનારા દિવસોમાં રાજ્યભરમાં દરેક જિલ્લામાં સમાજના ભૂદેવ પરિવારોના પ્રશ્નોની ચર્ચા કરી હતી અને એ મુદ્દાઓને ધ્યાનમાં રાખી સમાજને હિતમાં કાર્યો કરી રાજ્યભરમાં દરેક જિલ્લામાં કયા કયા સમાજ ઉપયોગી પ્રોગ્રામ કરવા અને આ સમાજનું સંગઠન સમાજને કઈ કઈ રીતે ઉપયોગી થઈ શકે તે મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને સાથે જ ગુજરાત પ્રદેશની નવી ઔપચારિક કમિટીના રચના પણ કરવામાં આવી હતી. આ દેશભરમાં ચાલતું બ્રાહ્મણ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં એકતા રહેશે એ એજન્ડાને મુખ્ય ગણી એજન્ડા પર વધુ ભારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રથમ મિટિંગમાં ગુજરાત રાજ્યમાંથી લગભગ નેવુંથી સો બ્રાહ્મણ ભૂદેવો હાજર રહ્યા હતા અને દરેક ભૂદેવ ભાઈઓએ સંગઠનના રાષ્ટ્રીય મુખ્ય સચિવ કિરણ રાવલને આગામી દિવસોમાં નક્કી કરેલા નીતિ નિયમોનું ચુસ્તપણે પાલન કરવાની સાથે સમાજ ઉપયોગી સંગઠન બનાવવામાં આગામી દિવસોમાં પ્રયાસ કરાશે તેમ પણ જણાવ્યું હતું.